નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા સમાચાર, જેમાં કપાસ, જીરું, ધાણા અને ડુંગળીના ભાવ બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે કાળું સબસ્ક્રાઈબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરરોજના ખેડૂત સમાચાર તમને મળતા રહે. તો પહેલાં મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો ઘણા સેન્ટરોમાં મહત્તમ તાપમાન 37 ડિગ્રીને ઉપર જોવા મળ્યું હતું. ત્યારે આગામી દિવસોમાં જોઈએ તો હવે પછીના દિવસોમાં ક્રમશઃ મહત્તમ તાપમાન ઘટવા તરફ રહેશે અને નોર્મલ નજીક જોવા મળશે. જે ઋતુ બદલવા ટાઈમે બંને તાપમાન નોર્મલ વધઘટ થતી હોય છે. પવન વિશે જોઈએ તો 22 સુધી પવનો પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમના જોવા મળશે. 23ના આગાહી સુધી ઉત્તર પૂર્વ અને પૂર્વના પવનો જોવા મળશે, તેમજ 22 તારીખ સુધી દિવસે પવનની ઝડપ વધુ રહેશે. અન્ય તરફ ડુંગળી બાબતે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ડુંગળીની નિકાસ બંધી ઉઠવાને કારણે ખેડૂતોએ બહુ હરખાવા જેવું નથી. 1 ઓગસ્ટ પછી મધ્ય સરકારે ડુંગળીના ભાવમાં કાબૂમાં લેવા માટે નિકાસ પર મસમોટી 40% ડ્યુટી લગાવી દીધી હતી, જેને કારણે વિશ્વના અન્ય દેશોમાંથી ભારતીય ડુંગળીની માંગ ઊભી હતી, પરંતુ દેશની ડુંગળીની માંગને લીધે પ્રતિ 20 કિલો 500 રૂપિયા અપ થઈ ગયા હતા. ત્યારે સરકારે નિકાસબંધી કરી હતી અને આના પરિણામે ડુંગળીની બજાર નીચી ગઈ હતી એકાએક. તો 2 દિવસ બાદ જે ડુંગળીની નિકાસબંધી હટાવી લેવામાં આવતા ડુંગળીની બજારમાં ઉછાળો જોવા મળ્યો છે અને મહુવા યાર્ડમાં સોમવારે પ્રતિમણે 100 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો. અન્ય તરફ જીરુની વાત કરીએ તો જીરું વાયદો છે તે 25,800ની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુની બજારમાં આગળ ઉપર વેચવાલી કેવી આવે તેના પર સમગ્ર બજારનો આધાર રહેલો છે. દુબઈમાં ગલ્ફ ફૂડ આજથી ચાલુ થઈ રહ્યું છે અને સરેરાશ જીરુના વેપારો નીચા ભાવથી સારા થાય છે તેવી ધારણા હોવાથી જીરું વાયદામાં સુધારો આવ્યો હતો. અને ગુજરાતમાં નવા જીરુની 38થી 40 હજાર બોરીની આવક સામે શરૂઆતે નીચા ભાવ ખુલ્યા હતા, પરંતુ જેમ જેમ સમય ગયો હતો તેમ તેમ બજારમાં ઉછાળો આવ્યો હતો અને સુધારાની ચાલ જોવા મળી હતી. અન્ય તરફ ધાણાની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં નવા ધાણાની 40,000 બોરી ઉપરની આવક જોવા મળી રહી છે. ત્યારે નવા ધાણાની આવકો વધી રહી છે અને આવકો વધવા છતાં પણ વાયદા મજબૂત હોવાથી ધાણાની ડિમાન્ડ સારી હોવાને કારણે બજારને ટેકો મળી રહ્યો છે. રાજકોટમાં ધાણાના 1350થી 1400 અને ધાણીનો ભાવ 1400થી 2200 વચ્ચે હતા. તો બજારમાં સૂકો માલ આવી રહ્યો હોવાથી ધાણાની બજારને મળી રહ્યો છે ટેકો. અન્ય તરફ કપાસની વાત કરીએ તો કપાસની બજારમાં આખરે લાંબા સમય પછી આંશિક રાહત જોવા મળી રહી છે. વૈશ્વિક કોટન વાયદો તેમજ એમસીએક્સ ભારતીય વાયદો છે તેમાં તેજીના પગલે કપાસની બજારમાં તેજી આવી છે. અનેક યાર્ડોમાં કપાસના ભાવ છે તે 1500ને પાર કરી ગયા છે. આગામી દિવસોમાં હજી પણ સુધારો આવે તેવી પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે.